દીનદયાલ પોર્ટ કંડલાના વિકાસમાં બાધારૂપ નીવડતા દબાણયુક્ત ઝૂંપડાવાસીઓને ખસી જવા માટે તંત્ર અને ડીપીએ દ્વારા સૂચનાઓ અપાઈ હતી. તે બાદ પણ બન્ના ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ ઇફકો સામેના વિસ્તારમાં ઝૂંપડાઓ યથાવત રહ્યા છે. ત્યારે આજે કંડલામાં મેગા ગુપ્ત ઓપરેશન ડિમોલેશન ઝૂંપડા હાથ ધરવામાં આવ્યું હતું. અહીં ઝૂંપડાઓ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જાણવા મળતી વિગતો મુજબ ડીપીએ કંડલાના દબાણ શાખાના અધિકારી સહિતનો મોટો કાફલો ધસી ગયો હતો અને તેઓની દેખરેખ હેઠળ ઝૂંપડાઓ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. કંડલા પોર્ટના વિકાસમાં બાધારૂપ તેમજ સિક્યુરિટીના માપદંડોને પણ જોતા આ દબાણકારોને દૂર કરવામાં આવ્યા હતા. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અંદાજે ચારસો પચાસ જેટલા અને ઇફકોની સામે પચાસ જેટલા ઝૂંપડાઓ દૂર કરવામાં આવ્યા હતા. લોકોની ઘરવખરી સલામત રીતે લઈ જવાને માટે અહીં ટ્રેક્ટર સહિતની સુવિધાઓ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. ઉપરાંત ઝૂંપડામાં રહેતા લોકો માટે છ હજારથી વધુ ફૂડ પેકેટ્સનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જે લોકો ઘર વિહોણા થઈ જાય તેઓને ખાવા પીવાની સમસ્યાઓ ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે.
આજે કંડલા પોર્ટ વિસ્તારના જે ક્રીક એરિયા છે અને જે વિસ્તારોમાં અહીંયા ખાસ કરીને બન્નાનું જે પોઈન્ટ છે ત્યાં જે ગેરકાયદેસર જે દબાણ હતા, જેમાં ઝૂંપડા વગરના હતા, અને એ વિસ્તારમાં ખાસ કરીને ઓવરઓલ રાષ્ટ્રીય સુરક્ષાના વ્યૂહ દ્રષ્ટિએ અને પ્લસ જે અહીંયા પાઇપલાઇન્સ જે નીકળે છે, પ્લસ જે અહીંયા ગુનાઓ જે બનતા હોય એના ગુનાહિત સંકળ ગુનાહિત ઇતિહાસ સાથે સંકળાયેલા લોકો જે ઘણા બધા વિસ્તારમાં રહેતા હતા અને ઓવરઓલ આ વિસ્તારની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશનના દૃષ્ટિએ જેટલા ગેરકાયદેસર દબાણો હતા, ખાસ કરીને જે બંના વિસ્તારના, એમને આજે ડીપીટીના સહયોગથી અને પોલીસ તંત્રને સાથે રહીને જે એમને ગેરકાયદેસર દબાણો તે દૂર કરવામાં આવ્યા છે. અને જે ભવિષ્યમાં પણ જે છે કોઈ બીજા જે ગેરકાયદેસર જે દબાણ છે એમના ઉપર પણ જે છે કાર્યવાહી એમાં કરવામાં આવશે. અને ખાસ કરીને જે આ દબાણોને જે દૂર કરવાની જે અત્યારે કાર્યવાહી જે થઈ રહી છે એમાં કંડલા પોર્ટ અને પ્લસ પોલીસ એ સાથે રહીને જે છે આ કાર્યવાહી કરી રહી છે. જે ઓવરઓલ ઝૂંપડાના જે આ વિસ્તારમાં બંના વિસ્તારમાં જે દબાણ હતા, લગભગ સાડા ત્રણસોથી ચારસો જેટલા આશરે ઝૂંપડા આ વિસ્તારમાં છે.
છ મહિનાથી કહે છે, છ મહિનાથી કહે છે કે તમે અહીંયાથી શિફ્ટ લગાવી જાઓ, અહીંયા એક નોન એરિયાનું લગાવી ગયો કે અમને વેરીફાઈ નથી કીધું કોઈ કે કેટલા છાપરા છે અને કેટલા નહીં. દસ પંદર છાપરાનું કીધું હતું અમને, અમને કોઈ નથી કીધું. આજે જે કર્યો છે એ બહુ દુઃખની ઘટના છે, એ અમે જિંદગીમાં નહીં ભૂલીએ ને એની કાયદેસર કાર્યવાહી અમે કરશું. જે કરવું હોય, અમે દેશના નાગરિક છીએ, ભલે એ અમને નથી સમજતા, પણ અમે નાગરિક છીએ એકસો દસ ટકા ને અમે ક્યાં નહીં જઈએ અહીંયા સેવા. જેને જે કરવું હોય એ કરે, માલિક બધો જોયે છે. આજની તો કાર પ્રશાસન કોઈ પણ કોઈ આવશે, ભાજપ કે કોંગ્રેસ, તો એને બે હજાર ચોવીસ પચીસનું પરચમ બતાવશો અમે.